હેલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ નાની ભાખર ઈસ્માની માતાજીના મંદિરે, જ્યાં સરસ મજાનું મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજન કરવામાં આવેલું છે. ખૂબ જ સંખ્યામાં ભક્તજનો આવ્યા છે. તો આપણે મંદિરમાં જઈશું માતાજીના દર્શન કરવા માટે. સરસ મજાનું મંદિરને ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. અહીંયા સીડીએથી આપણે ભાખર ઉપર ચડીશું. સરસ મજાનો વ્યૂઝ પણ છે, નીચે તમે જોઈ શકો છો. આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. જય મા ઈસ્માની. માતાજી અહીંયા બિરાજમાન છે. પછી આપણે દર્શન કરીને ધીમે ધીમે જઈશું આગળ. તમે જોઈ શકો છો મંદિરનું વ્યૂઝ, સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે મંદિરને. નીચે ભવ્ય રમણીય વાતાવરણ પણ છે. પહાડની વચ્ચે બિરાજમાન ઈસ્માની માનું મંદિર છે આ નાની ભાખર દાંતીવાડા ડીસામાં. નીચે તમે જોઈ શકો છો ત્યાં લોક ડાયરો છે. લોકો ખૂબ જ પ્રમાણમાં આવ્યા છે ડાયરાનો આનંદ માણવા. આપણે હવે નીચે ઉતરીશું ધીમે ધીમે સીડી પરથી, આગળ પણ જોઈશું. તો આપણે નીચે આવી ગયા છીએ. સામે તમે જોઈ શકો છો જે ગેટ દેખાય છે ત્યાં એની અંદર સરસ મજાનું ડોમ બાંધીને ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે. માયાભાઈ આહિર, ગોપાલ સાધુ, દેવ પગલી કલાકાર આવ્યા છે ત્યાં ડાયરાનું. આ મંદિરનું દ્રશ્ય છે દૂરથી. ભાખર પર બિરાજમાન શ્રી ઈસ્માની માનું મંદિર આવેલું છે. સરસ મજાનો ભાખરને ડેકોરેટ કરવામાં આવે છે દૂરથી, તમે જોઈ શકો છો.
સહયોગ આપતા રહેજો ભાઈ, સ્વયંસેવકોને સહયોગ આપતા રહેજો. બૂટ ચપ્પલ બહાર ઉતારો.
કુંભનો મેળો સજાયો અમારા સેવક છીએ, માના સેવક છીએ. આજ વાઘેલા દરબારનું
આપણે હવે જ્યાં ડાયરો છે ત્યાં જઈશું. જવાની પણ જગ્યા નથી, એટલું ટ્રાફિક છે ત્યાં. લોકો બહુ જ સંખ્યામાં ઉમટી પડ્યા છે ડાયરાનો આનંદ માણવા. સરસ મજાનો અહીંયા ગેટ પણ બનાવવામાં આવ્યો છે. ભવ્ય ત્યાંથી ભવ્ય આયોજન છે. કોઈ પણ લોકોને તકલીફ ના પડે તે માટે તમામ પ્રકારની સુવિધા સાથે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવે છે. તમે જોઈ શકો છો એટલા પ્રમાણમાં પબ્લિક છે કે આપણે અંદર તો જઈ નહીં શકીએ. આ સરસ મજાનો વ્યૂઝ છે. ખૂબ જ પ્રમાણમાં પબ્લિક આવી છે. અંદર ડાયરો ચાલી રહ્યો છે, આપણે બહાર ઊભા છીએ, અંદર જવાની જગ્યા જ નથી, એટલું ટ્રાફિક છે.